નમસ્કાર મિત્રો ખેડૂત પોકેટ તમારું સ્વાગત છે દેશ દુનિયા અને અને તાજા મોટા પ્રતિ કલાકે છપ્પન વ્યક્તિના મોત ગામડાઓમાં મૃત્યુનું પ્રમાણ વધુ તો સૌથી વધુ મોત અમદાવાદમાં નોંધાયા રશિયાનો યુક્રેન પર ભીષણ હુમલો સાત દિવસમાં તેરસો ડ્રોન બારસો બોમ્બ ઝીંક્યા જેલન્સ્કીનો મોટો દાવો ભાજપ ચાલીસ વર્ષમાં પહેલી વાર નાગપુર જિલ્લાની બેઠક પર જીત્યો ઉમેદવાર ઉમેદવાર ફક્ત એકસો હાશમીની શૂટિંગમાં ઘાયલ થયો હવે એક્શન દ્રશ્યો ઓછા કરશે પેટના ભાગે ગા વાગતા સર્જરી કરવામાં આવી દિલ્હી પંજાબ અને હરિયાણા હજુ સુધી પણ ધુમ્મસના શકંજામાં ઉત્તર પ્રદેશમાં નવ લોકોના થયા કરુણ મોત જમ્મુ અને કાશ્મીરમાં એનઆઈએ ને હેડક્વાર્ટર પાસે ચીની રાઇફલનું ટેલિસ્કોપ મળતા હાઈ એલર્ટ કરવામાં આવ્યું જાહેર વડાપ્રધાન ઇમરાન ખાન અને તેની પત્ની બુશારા બીબીને ભ્રષ્ટાચાર કેસમાં સત્તર વર્ષની જેલની સજા ફટકારવામાં આવી પ્રધાનમંત્રી મોદીના ઘુસણખોરી નિવેદન પર કોંગ્રેસનો પલટવાર કહ્યું કે નિષ્ફળતા છુપાવવા વિપક્ષને આપે છે દોષ હિજાબ વિવાદ વચ્ચે અચાનક દિલ્હી પહોંચ્યા બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર રાજકારણમાં ગરમાવો આવ્યો બાંગ્લાદેશમાં હિંસા ચરમ સીમાએ બીએનપી નેતાના ઘરને આગ લગાવી દેવામાં આવી સાત વર્ષની દીકરીને જીવતી સળગાવવામાં આવી ટ્રમ્પે એચ વન બી વિઝા પર લગાવેલી આકરી ફીના કારણે ભારતીય આઈટી ઉદ્યોગ ચિંતિત દિગ્ગજ કંપનીઓ પર અબજોના બોજની શક્યતા મોસી નકવીની ફરી ફજેતી થઈ ભારતની જુનિયર ટીમે રનર અપ આ ટ્રોફી અને મેડલ એસીસી ટી ચીફ ના હાથે ના લીધા આદિવાસી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે આપણા છોકરાઓને કોઈ દીકરી નથી આપતું ચૈતર વસાવાનું નિવેદન આવ્યું સામે ટ્રેનોની યાત્રા મોંઘી બનશે પ્રતિ કિલોમીટરની અને એક અને બે પૈસાનો વધારો છવ્વીસ ડિસેમ્બરથી નવા દરો અમલમાં આવશે નવી પાર્ટી બનાવી બસોને ચોરાણું બઠકો પર ચૂંટણી લડીશું મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદ વિવાદ ઊભો કરનારા હુમાયુની જાહેરાત કરવામાં આવી હું અને સી એમ સીધારામૈયાભાઈ જેવા છીએ કર્ણાટકના કોંગ્રેસમાં ડખખાની વાતો ઉછળતા શિવકુમારની પ્રતિક્રિયા આવી સામે મહારાષ્ટ્રમાં સિંધે સેનાએ અનેક બેઠકો પર ભાજપને આપી માત સ્ટ્રાઇક રેટ જોઈ વિરોધીઓ પણ ચોંકી ગયા અરવલી પર્વતવાળામાં દે મુદ્દે હવે ભ્રમના ફેલાવશો ને ટકા વિસ્તાર સંરક્ષિત છે કેન્દ્ર સરકારનો મોટો દાવો બાંગ્લાદેશી ઘૂસણખોરોને આસામમાં વસાવવા માંગે છે કોંગ્રેસ સરકાર પ્રધાનમંત્રી મોદીનું એસઆઇઆર મુદ્દે નિવેદન આપવામાં આવ્યું વિકસિત ભારત જી રામજી બિલને રાષ્ટ્રપતિની મંજૂરી મળતા મનરેગાનું ઉલ્લેષ સ્થાન શ્રમિકોને એકસો પચ્ચીસ દિવસ રોજગારીની ગેરંટી આપવામાં આવી બાંગ્લાદેશમાં લઘુમતી પર હુમલાનો લઈને ભારત ભડક્યું હિન્દુ યુવકની હત્યા મુદ્દે આપી પ્રતિક્રિયા મહારાષ્ટ્રમાં ફરી સ્થાનિક ચૂંટણીમાં પ્રચંડ બહુમતી ઠાકરે બંધુ અને કોંગ્રેસના સુપડા થયા સાફ મિત્ર ટ્રમ્પને ખુશ કરવા શાંતિ બિલ લાવ્યા પ્રધાનમંત્રી મોદી ન્યુક્લિયર સેક્ટરના ખાનગીકરણ મુદ્દે કોંગ્રેસનો લગાવવામાં આવ્યો મોટો આરોપ અંડર 19 એશિયા કપ ફાઈનલમાં ભારતીય ટીમનો ફ્લોપ શો 191 રનથી પાકિસ્તાનની શાનદાર જીત થઈ ભારતમાં શાંતિ કાયદો બનતા જ ડોનાલ્ડ ટ્રમ્પના NDAA ના પર હસ્તાક્ષર કરવામાં આવ્યા બિલ અંગે સંસદમાં ભારે હોબાળો મચી ગયો મહારાષ્ટ્રમાં સ્થાનિક ચૂંટણીઓમાં મહાયુતિએ કર્યા વિરોધીઓના સુપડા સાપ ઉદ્ધવ ઠાકરે અને શરદ પવારના પક્ષોની દયનીય સ્થિતિ શુભમન ગીલ બાદ હવે કેપ્ટન સૂર્યકુમાર યાદવ પણ ટીમમાંથી થશે બહાર ચોંકાવનારા રિપોર્ટથી ટીમમાં ખળભળાટ મચી ગયો રેલવેનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છવ્વીસ ડિસેમ્બરથી ટ્રેનના ભાડા વધી જશે પેસેન્જરને હવે રૂપિયા દસ વધારે આપવા પડશે વડોદરામાં ગુજરાતમાં લો આય હવે દુનિયાની સૌથી મોટું સોલાર ડીશ સાત માળ જેટલી ઊંચાઈ અને બે હજાર લોકોની રોજ રેસો થશે માઉન્ટ આબુ થી હવે અમદાવાદ આવતી પ્રવાસીઓની બસ પલટી ગઈ અને છવ્વીસ લોકોને આવી થઈ ગંભીર ઈજા મહારાષ્ટ્ર બાદ હવે અરુણાચલ પ્રદેશમાં પણ ભાજપની ભવ્ય જીત થઈ સ્થાનિક ચૂંટણીમાં એકસો ને સિત્તેર બેઠકો પર જીત થઈ રાજ્યસભાની બેઠક માટે જીતન રામ માનજીની ખુલ્લી ધમકી બેઠક નહીં મળે મળતું એનડીએમાંથી રાજીનામું આપી દઈશ ભાજપની ભ્રષ્ટ સરકારમાં મોંઘી ગાડીઓ લઈને ફરતા થયા છે કોંગ્રેસના અમિત ચાવડાએ ભાજપ પર આકરો પ્રહાર કર્યો પાકિસ્તાન પર હુમલો કરવાની ટીટીપી છ હજાર લડવડિયાઓને આ બનાવવાની યુદ્ધ નીતિ યુએનના રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો ગુજરાતમાં હવે ઠંડી અને તેનો અસલી રંગ દેખાડશે હવામાન વિભાગની હાડથી જવતી ઠંડીની આગાહી કરવામાં આવી જાહેર ગાંધીનગરના ભારતમાલા પ્રોજેક્ટનું ભૂત પુનઃ ધૂણ્યું હવે ભારતમાલાને લઈને ખેડૂતો કંટાળ્યા ઉગ્ર આંદોલનની ચીમકી આપી શેખ હસીનાનું મૌન તૂટ્યું યુનિસ્ટ સરકારને લલકારી અને ચિકન નેક મુદ્દે ભારતને કર્યું સાવધ ઉદमपुरમાં ફરી આંદકવાદીઓ દેખાયા ઘરમાંથી ખાવાનું લઈને જંગલમાં ભાગી ગયા મેગા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી 7th ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વહીવટ સરકારે ચાર્જ સંભાળ્યો વાલી મંડળે ઉજવણી કરી એશિઝમાં કાંગારુઓની જીત ભારે ટેન્શન વધ્યું રેન્કિંગમાંથી મોટી ઉથલપાથલ ભારતની હાલત ખરાબ ધર્મના નામે ટોળાને ઉશ્કેરવાને ડાલ તરીકે કર્યો ઉપયોગ ઢાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ યુનિસ સરકારને આપ્યું ઓલ્ટિમેટમ હરિયાણાના કુખ્યાત શૂટરને ગુજરાત એટીએસએ કચ્છથી દબોચ્યો આરોપીને આશ્રય આપનાર શખ્સની પણ ધરપકડ કરવામાં આવી મહારાષ્ટ્રમાં ભાજપ ચમક્યો હવે રાજ ઠાકરેનું તો ખાતું પણ ન ખૂલ્યું ને ઉદ્ધવ શરદી પાર્ટી સિંગલ ડિજિટમાં જ સમેટાઈ ગઈ જેરીલી હવાનો કાળો કહેર સામે આવ્યો ગુરુગ્રામ માં ખાનગી ઓફિસનો વર્ક ફ્રોમ હોમ ની સલાહ આપવામાં આવી સરકારી કચેરીઓના સમયમાં થયો મોટો ફેરફાર એક ઇંચ પણ જમીન આપીશું નહીં ગ્રીન કોરિડોર સામે ચૈત્ર વસાવા મેદાને ડાંગમાં આદિવાસી સરપંચોનો હુંકાર મેડિકલ થી એન્જિનિયરિંગ સુધી હવે ભારતીય વિદ્યાર્થીઓને રશિયા પ્રવેશ પરીક્ષા વિના આપશે સ્કોલરશિપ અમદાવાદમાં આગામી સમયમાં પાટીદારોના બે મોટા કાર્યક્રમો યોજવામાં આવશે યુવા બિઝનેસ મહાસંમેલન અને બીજું લેવો પાટીદારોનું શક્તિ પ્રદર્શન સરકારનો મોટો નિર્ણય હવે ખાનગી હોસ્પિટલોએ વેન્ટિલેટરના ખર્ચ સહિત તમામ વિગતો દર્દીના પરિવારને બતાવવી પડશે અમદાવાદ વિશ્વ ઉમિયા ધામ ખાતે અઠ્ઠાવીસ ડિસેમ્બરે સમસ્ત પાટીદાર સમાજનું મહાસંમેલન યોજવામાં આવશે ઈએમઆઈના બોજામાંથી મળશે મોટી રાહત બે હજાર છવ્વીસમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ફરી આપી શકે છે રેપો રેટમાં ઘટાડાની મોટી ભેટ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શાંતિ બિલને મંજૂરી આપી ન્યુક્લિયર સેક્ટરમાં પ્રાઇવેટ કંપનીઓ માટેનો રસ્તો ખુલી ગયો અગ્નિવીરો માટે મોટા સમાચાર સામે આવ્યા બોર્ડર સિક્યુરિટી ફોર્સ કોન્સ્ટેબલ ભરતીમાં મળશે પચાસ અનામત સરકારનો લેવાયો મોટો નિર્ણય રાજકોટના આજી ડેમ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે તંત્ર એક્શન મોડમાં તેરસો પચાસ દબાણો દૂર કરવાની નોટિસથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો ગુજરાતમાં પણ શરૂ થશે અરવલ્લી પર્વતમાળા બચાવો અભિયાન વિવાદ પર ભૂપેન્દ્ર યાદવે આપ્યો સણસણતો જવાબ આરોપીએ ટેકનોલોજી ફોટો એડિટ કર્યા પૂર્વ મંત્રી રાઘવજી પટેલને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો ઇમરાન ખાન ની રાવલપિંડીમાં થી હાઈ એલર્ટ હવે તેરસો થી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા નવા વર્ષે શ્રદ્ધાળુઓની ભારે ભીડ ને જોતા શ્રી માતા વૈષ્ણો દેવી શ્રાઈન બોર્ડે હવે યાત્રાના નિયમોમાં માં મહત્વપૂર્ણ કર્યા ફેરફાર એર ઇન્ડિયા વિમાને ઉડાન ભરતા જ જમણું એન્જિન બંધ દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું બહુચરાજીના ગણેશપુરામાં એસપીજી ની ગરજના લગ્ન નોંધણી સુધારા માટે ત્રીસ થી વધુ ગામોના લોકોનું મહાસંમેલન યોજાયું હવામાન વિભાગની ચેતવણી જાહેર કરવામાં આવી અડતાલીસ કલાક બાદ ગુજરાતમાં હારથી જવતી ઠંડી દાહોદના ડાંગ અને દસ ડિગ્રી સાથે સૌથી ઠંડા શહેર યોજાયા અમદાવાદમાં પોલીસ અને મહિલા વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો ફરી એકવાર જીગ્નેશ મેવાણી આવ્યા મેદાને ખંભાળિયાના સોનલ બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી શિક્ષણ અને વ્યસન મુક્તિના સંકલ્પ સાથે યોજાય શોભાયાત્રા તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલ નવા હોય તો ચેનલ ને કરી દેજો સબસ્ક્રાઈબ